નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. કપાસની ખેતી કરતા ખેડૂતોની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. પ્રતિકૂળ હવામાનના કારણે કપાસનું સારું ઉત્પાદન મેળવવું અઘરું બન્યું છે, તેમજ ખેતીના ખર્ચ સતત વધ્યા છે એવું ખેડૂતો સાથે વાતચીતમાં જાણવા મળ્યું હતું. આ સ્થિતિમાં કપાસના ભાવમાં ઓફ સિઝનમાં પણ મંદી સાથે વેપાર થતો જોવા મળ્યો છે. આ સપ્તાહે ન્યુયોર્ક કોટન વાયદો ઘટીને પંચોતેર સેન્ટની સપાટીએ આવી ગયો છે, જે એક મહિના પહેલા નેવું સેન્ટની સપાટીની આસપાસ હતો. મિત્રો, વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં થયેલ ઘટાડાની અસરથી ભારતમાં રૂના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આ સપ્તાહે રૂ ગાંસડીનો ખાંડીએ ભાવ ઘટીને રૂપિયા સત્તાવન હજાર બસોની સપાટીએ આવી ગયો હોવાનું વેપારીઓ સાથે વાતચીતમાં જાણવા મળ્યું હતું. રૂના ભાવ ઘટાડાની સીધી અસર કપાસના ભાવ ઉપર પણ પડી છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા તેરસો પચાસથી ચૌદસો ને પંચોતેરની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો થી પંદરસો ને એકસઠ, સાવરકુંડલામાં તેરસો થી પંદરસો ને એક, જસદણમાં બારસો પચાસથી પંદરસો ને ત્રીસ, બોટાદમાં તેરસો નેવું થી પંદરસો ને બોતેર, મહુવામાં નવસો એક થી તેરસો ને છન્નું, ગોંડલમાં અગિયારસો એક થી પંદરસો ને એકવીસ, કાલાવડમાં પંદરસો એકાવનથી ચૌદસો ને એકાવન, જામજોધપુરમાં તેરસો પચીસથી પંદરસો ને એકાવન, ભાવનગરમાં બારસો અઠ્યાવીસથી પંદરસો ને નવ, જામનગરમાં એક હજારથી પંદરસો ને ત્રીસ, બાબરામાં તેરસો બેથી પંદરસો ને અઠ્યાવીસ, જેતપુરમાં આઠસો ચોત્રીસથી ચૌદસો ને ચોર્યાસી, વાંકાનેરમાં બારસો પચાસથી ચૌદસો ને એંસી, મોરબીમાં તેરસો પચાસથી પંદરસો, રાજુલામાં એક હજારથી ચૌદસો ને ચાલીસ, હળવદમાં બારસોથી પંદરસો ને અગિયાર, તળાંજામાં અગિયારસોથી તેરસો ને અઠ્ઠાવન, ઉપલેટામાં બારસોથી ચૌદસો ને સિત્તેર, માણાવદરમાં ચૌદસો સિત્તેરથી પંદરસો ને પંચોતેર, ભેસાણમાં બારસોથી પંદરસો ને એકતાલીસ, ધારીમાં આઠસોથી એક હજાર ને એકાવન, લાલપુરમાં બારસો પંચાવનથી ચૌદસો ને પાંત્રીસ, ધ્રોલમાં તેરસો અઠ્યાવીસથી ચૌદસો ને અઠ્યાસી, હારીજમાં બારસો છત્રીસથી ચૌદસો ને છ, વિસનગરમાં એક હજાર સિત્તેરથી પંદરસો ને પિસ્તાલીસ, વિજાપુરમાં ચૌદસો વીસથી પંદરસો, માણસામાં તેરસો થી પંદરસો ને બાવીસ, સિદ્ધપુરમાં તેરસો એક્યાસી થી ચૌદસો ને પંદર, વડાલીમાં તેરસો પચાસથી ચૌદસો ને સાઠ, ગઢડામાં તેરસો ત્રીસથી ચૌદસો ને અઠ્ઠાણું, ધંધુકામાં તેરસો પચીસથી ચૌદસો ને પચાસ, વિરમગામમાં અગિયારસો સિત્તેરથી ચૌદસો ને પચાસ, ઉનાવામાં બારસો એકથી પંદરસો ને સુડતાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.